રાજપીપળા નજીક મંદિરના મકાનમાંથી વાઘના ચાલીસ ચામડા અને એકસો તેત્રીસ નખ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી છે. NARMADA જિલ્લાના રાજપીપળા શહેર નજીક આવેલ સુપ્રસિદ્ધ ધર્મેશ્વર મહાદેવ મંદિરના જૂના મકાનમાંથી જાનવરના નખ અને ચામડી મળી આવવાની આ ગુજરાતભરમાં સંભવતઃ પ્રથમ ઘટનામાં આટલી મોટી સંખ્યામાં વાઘના અવશેષો મળી આવવાનો કિસ્સો માનવામાં આવે છે. સમગ્ર હકીકત એવી છે કે રાજપીપળા શહેરના હનુમાન ધર્મેશ્વર મંદિર ખાતે મંદિરનું જૂનું મકાન જર્જરિત હતું, તેનું સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન તીવ્ર દુર્ગંધ આવતા ટ્રસ્ટીઓએ વન વિભાગને જાણ કરી હતી. Rajpipla range forest officer Jignesh Soni અને તેમની ટીમ સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને રૂમમાંથી વાઘના ચામડા અને નખ ભરેલી આખી પેટી બહાર કાઢવામાં આવી હતી. ત્યારે પેટીમાંથી વાઘના ચાલીસ ચામડા, એકસો તેત્રીસ નખ મળી આવ્યા હતા. શંકાસ્પદ લાગતા નખ અને ચામડા એફએસએલમાં મોકલી આપવામાં આવ્યા છે. જો કે આ ચામડું પાંત્રીસ વર્ષથી વધુ સમયથી પેટીમાં રાખેલું હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ વન વિભાગને લાગી રહ્યું છે.